નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ મુરલી અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જુનાગઢ ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી નવી લખેલી બે ગુજરાતી કાવ્ય રચનાઓ લઈને તેને પ્રસ્તુત કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્ય રચનાનું રસપાન કરવા માટે આપ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. આવો મિત્રો, આજની પ્રથમ કાવ્ય રચનાનું ટાઇટલ છે દોડીને આવશે. હું આ કાવ્ય રચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ પ્રેમથી સાંભળો. નયનોથી હંમેશા પ્રેમ ભરી નજરે નિરખજો, નયનોથી હંમેશા પ્રેમ ભરી નજરે નિરખજો, નજરના જામ છલકાવનાર સામેથી દોડીને આવશે. નજરના જામ છલકાવનાર સામેથી દોડીને આવશે. હોઠોથી હંમેશા મધુર શબ્દોને સરકાવજો, હોઠોથી હંમેશા મધુર શબ્દોને સરકાવજો, પ્રેમનો તરાનો ગાનાર આપો આપ દોડીને આવશે. પ્રેમનો તરાનો ગાનાર આપો આપ દોડીને આવશે. હૃદયને હંમેશા વિશાળ સાગર જેવું રાખજો, હૃદયને હંમેશા વિશાળ સાગર જેવું રાખજો, પ્રેમથી સરિતા સાગરનું મિલન કરવા દોડીને આવશે. પ્રેમની સરિતા સાગરનું મિલન કરવા દોડીને આવશે. હૃદયના દરવાજા હંમેશા ખોલીને રાખજો, હૃદયના દરવાજા હંમેશા ખોલીને રાખજો, સાચા પ્રેમ કરનાર હૃદયમાં વસવા દોડીને આવશે. સાચા પ્રેમ કરનાર હૃદયમાં વસવા દોડીને આવશે. પ્રેમના બંધનને હંમેશા અતૂટ બંધન માનજો, પ્રેમના બંધનને હંમેશા અતૂટ બંધન માનજો, મુરલી પ્રેમની વસંત રૂમઝૂમ કરતી દોડીને આવશે. મુરલી પ્રેમની વસંત રૂમઝૂમ કરતી દોડીને આવશે. પ્રેમની વસંત રૂમઝૂમ કરતી દોડીને આવશે. તો મિત્રો, આ મારી પ્રથમ કાવ્યરચના હતી. હું આવી જ એક નાની મારી બીજી કાવ્યરચના પ્રસ્તુત કરું છું, જેનું ટાઇટલ છે જિંદગીની વ્યથા. તો આવો મિત્રો, આ કાવ્યરચનાના શબ્દો આપને સમક્ષ હું પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો.
હૃદય વેદનાથી આજે સળગી રહ્યું છે, હૃદય વેદનાથી આજે સળગી રહ્યું છે, તણખાઓનો પણ ડર મુજને લાગે છે, તણખાઓનો પણ ડર મુજને લાગે છે. વિચારોનું મંથન ખૂબ જ ચાલી રહ્યું છે, વિચારોનું મંથન ખૂબ જ ચાલી રહ્યું છે. નિરાશા મનમાં અતિ વ્યાપી રહી છે, નિરાશા મનમાં અતિ વ્યાપી રહી છે. હાલત મારી ખૂબ જ ગંભીર બની છે, હાલત મારી ખૂબ જ ગંભીર બની છે. જિંદગી મુજને હવે ભટકાવી રહી છે, જિંદગી મુજને હવે ભટકાવી રહી છે. અચાનક આશાનું કિરણ ચમકી રહ્યું છે, અચાનક આશાનું કિરણ ચમકી રહ્યું છે. સુખની પળો મુજને અનુભવાઈ રહી છે, સુખની પળો મુજને અનુભવાઈ રહી છે. તન મનનું આંગણ મારું મહેકી ઉઠ્યું છે, તન મનનું આંગણ મારું મહેકી ઉઠ્યું છે. રોમ રોમ હર્ષથી લહેરાઈ રહ્યું છે, રોમ રોમ હર્ષથી લહેરાઈ રહ્યું છે. નસીબની પાંખો આજે ખુલી ગઈ છે, નસીબની પાંખો આજે ખુલી ગઈ છે. મારી મુરલી મધુર તાન છેડી રહી છે, મારી મુરલી મધુર તાન છેડી રહી છે, મારી મુરલી મધુર તાન છેડી રહી છે. તો મિત્રો, આપ સૌએ આ બંને મારી નાની કાવ્ય રચનાઓ સાંભળી, જેના શબ્દો આપ સૌને પસંદ આવ્યા છે. મારી તમામ કાવ્ય રચનાના વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ શબ્દોની સરિતા, હિન્દીમાં કહીશ શબ્દો કી સરિતા, આ ચેનલમાં અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દો પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્ય રચનાના વિડીયો સાંભળો, જુઓ, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો, તેને વધુમાં વધુ લાઇક આપો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બીજું જણાવવાનું કે મિત્રો, આ મારી લાઈવ કાવ્ય રચનાની સ્પીચ દરમિયાન જે બેકગ્રાઉન્ડમાં મધુર બાંસુરી વાદન વાગી રહ્યું છે તે બાંસુરી વાદનની ચેનલ મારી યુટ્યુબમાં છે અને મારું પોતાનું જ વગાડેલું છે. યુટ્યુબની અંદર મારી બાંસુરી વાદનની ચેનલનું નામ છે magic of flute into bracket Dhanjibhai Gadhiya. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓની ધૂનો બનાવી તેને બાંસુરીમાં વગાડી એકસો પચીસ જેટલા વિડીયો બનાવીને મેં આ ચેનલમાં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારું બાંસુરી વાદન સાંભળો, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, તેને કોમેન્ટ આપો, વધુમાં વધુ લાઈક આપો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી બંને કાવ્ય રચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.